નમસ્કાર મિત્રો, તો ગુજરાત સરકાર અંતર્ગત શિક્ષણ વિભાગ દ્વારા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક માટેની કુલ 1600થી વધુ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવી ચૂકી છે. મિત્રો, તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિ અંતર્ગત મિત્રો, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી અંગેની જાહેરાત અહીંયા વિગતવાર આવેલી છે. મિત્રો, વર્તમાન પત્રમાં તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સરકાર શિક્ષણ વિભાગના જે સચિવાલય ગાંધીનગરના જે જાહેરનામા ક્રમાંક અંતર્ગત મિત્રો, જે તેમજ સરકારશ્રીના જે વખતો વખતના સ્થાયી ઠરાવો તેમજ સુધારાના ઠરાવો અંતર્ગત મિત્રો, ગુજરાત રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમમાં શિક્ષણ સહાયકની પસંદગી અંગે તમામ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીઓની કચેરી મારફત મળેલ નીચે મુજબની અંદાજિત ખાલી જગ્યાઓ પર શિક્ષણ સહાયકની નિમણૂક અર્થે દ્વિસ્તરીય એટલે કે ટાટ હાયર સેકન્ડરી 2023ના ગુણ આધારિત મેરિટના ધોરણે પસંદગી યાદી તેમજ પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે નીચે જણાવેલ વેબસાઇટ પર ઉલ્લેખ કરેલ સૂચનાઓ તેમજ સરકારશ્રીના સ્થાયી ઠરાવો મુજબ શૈક્ષણિક વ્યવસાયિક લાયકાત ધરાવતા તેમજ દ્વિસ્તરીય જે ટાટ હાયર સેકન્ડરી 2023ના પરીક્ષામાં 60% કે તેથી વધુ ગુણ મેળવનારા ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો જે 2023 અંતર્ગત મિત્રો, જે ટાટ એ જે હાયર સેકન્ડરીની જે એક્ઝામ લેવામાં આવેલી હતી મિત્રો, તેના પરીક્ષામાં 60% કે તેથી વધુ ગુણ મેળવનારા ઉમેદવારો અંતર્ગત મિત્રો, અહીંયા ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, અરજી કરનારા ઉમેદવારોની ઉંમર છે તે અરજી કરવાની છેલ્લી તારીખે 39 વર્ષ કરતાં વધુ ના હોવી જોઈએ. તેમજ અનામત વર્ગના ઉમેદવારોને વયમર્યાદામાં જે સરકારશ્રીના નિયમો અનુસાર અહીંયા છૂટછાટ પણ મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, અરજી કરવા માટેની સમય મર્યાદાની વાત કરીએ તો નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે તારીખ 10/10/2024થી 21 ઓક્ટોબર એટલે કે 21/10/2024ના રોજ 11:59 કલાક સુધી જે www.gscrc.inની જે વેબસાઇટ છે તેના પર મૂકવામાં આવેલી જે સૂચનાઓ મુજબ ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, 1608 જગ્યાઓ માટે, જેમાં ગુજરાતી માધ્યમ માટે 1603 તેમજ અંગ્રેજી માધ્યમ માટે પાંચ જગ્યાઓ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારો અરજીની નિયત થયેલી ફી આ વેબસાઇટ પર ઓનલાઈન માધ્યમથી ભરી શકશે. મિત્રો, ખાસ જોઈ શકો છો, અરજી માત્ર ઓનલાઈન માધ્યમથી જ સ્વીકારવામાં આવશે. મિત્રો, ઓફલાઈન અરજી અહીંયા સ્વીકારવામાં આવશે નહીં. મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે તમામ વિગતો અરજી પત્રકમાં ભર્યા બાદ તેની ખાતરી કરીને નિયત ફી ભરવાની રહેશે. તેમજ ફી ભર્યા બાદ ઉમેદવારે કરેલ અરજી કન્ફર્મ થયેલ ગણાશે. કન્ફર્મ થયેલ અરજીમાં ઉમેદવાર જો કોઈ સુધારો કરવા ઈચ્છે તો કરેલ અરજી જે વિથડ્રો કરી નવી અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, સુધારા વધારો તમે નહીં કરી શકો. ફરીથી તમે અરજી છે તેને વિડ્રો કરી અને નવી અરજી કરવાની રહેશે. તેમજ પુનઃ ફી ભરી અરજી કન્ફર્મ કરવાની રહેશે. મિત્રો, નિયત સમય મર્યાદામાં ફી ભરેલ ના હોય તો ઉમેદવારોની જે અરજી છે તે સ્વીકારવામાં આવશે નહીં. મિત્રો, અંદાજિત ખાલી જગ્યા વિશેની અહીંયા માહિતી પણ આપવામાં આવી છે. તમે જોઈ શકો છો, પ્રસ્તુત જાહેરાતમાં નિર્દેશ કરેલ અંદાજિત ખાલી જગ્યાઓ ફેરફારને આધીન છે. તેમજ વર્ગ ઘટાડા તેમજ અન્ય વહીવટી કારણોસર જગ્યા રદ થતા તેવી ખાલી જગ્યા પર ઉમેદવારનો કોઈ હક દાવો રહેશે નહીં. તેમજ પસંદગી સમયે ખરેખર ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પર ઉમેદવારને મેળવેલ ગુણવત્તા ક્રમ અનુસાર શાળા પસંદગીની તક ઉપલબ્ધ થશે, જેની નોંધ લેવી. ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈપણ બાબતે અર્થઘટનનો પ્રશ્ન ઉપસ્થિત થશે તો નિર્ણય અંગે ભરતી સમિતિનો હક અબાધિત રહેશે.
તમે જોઈ શકો છો, જાહેરાત સંબંધી વિગતવાર જાણકારી, સૂચનાઓ છે તે www.gserc.inની જે વેબસાઇટ છે મિત્રો, તેના પર મૂકવામાં આવેલી છે મિત્રો. તેમજ મૂકવામાં આવશે આ માહિતી મિત્રો. તેમજ ભરતી પ્રક્રિયા દરમિયાન તમામ સૂચનાઓ અને વિગતો વખતો વખત વેબસાઇટ પર અપલોડ કરવામાં આવશે. એટલે નિયમિતપણે જે વેબસાઇટ છે મિત્રો, તે તમારે ચકાસતી રહેવાની અહીંયા જણાવવામાં આવે છે મિત્રો. તેમજ વેબસાઇટ પર મૂકેલ કોઈપણ સૂચના વિગતથી અવગત ન થનાર ઉમેદવાર ભરતીના કોઈપણ તબક્કે સામેલ ન થઈ શકે, તો આ અંગે ઉમેદવારની અંગત જવાબદારી રહેશે. બાદમાં ઉમેદવારની કોઈપણ લેખિત કે મૌખિક રજૂઆત છે તે ધ્યાને લેવામાં આવશે નહીં. ભરતી સંદર્ભનો તમામ હક ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની પસંદગી સમિતિનો અનામત રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષણ જે સહાયક છે મિત્રો, તેની ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અહીંયા વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, 1608 કરતાં વધુ જગ્યાઓ પર અહીંયા જે શિક્ષણ સહાયક માટેની આજે 2023 ટાટ અંતર્ગત મિત્રો પાસ થયેલ ઉમેદવારો, જે 60%થી વધુ તેમ ગુણ મેળવનાર ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં અરજીઓ છે તે મંગાવવામાં આવે છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.